ગઝલ - જ્યાં જ્યાં નજર મારી પડી દેખાય સ્વરૂપ આપનું. સુંદર સ્વરૂપ સોહામણું દેખાય સ્વરૂપ આપનું. ના વાણી ના વિલાસ છે, ના વચન તણો વિસ્તાર છે, શ્રવણ કરું છું શબ્દનું દેખાય સ્વરૂપ આપનું. છે દૂર છતાં નજદીક છે, ચક્ષુને ખોલી જો જરા, દર્શન કરી લે દિલમાં દેખાય સ્વરૂપ આપનું. ના દેહ છે ના દીદાર છે, સાચો પ્રગટ તો પ્રેમ છે, આ પ્રેમના પ્રવાહમાં દેખાય સ્વરૂપ આપનું. જો સાથમાં જો વાતમાં, પાસે બેઠો પરમાત્મા, છતાં ન આવે હાથમાં દેખાય સ્વરૂપ આપનું. જ્ઞાની મથે ધ્યાની મથે, યોગી મથે જોગી મથે, આવી ઊભો એ એકલો દેખાય સ્વરૂપ આપનું. બિરલ નજરમાં હી મળી, ભીતર નજર હવે ઠરી, જ્યારે નજર સાચી મળી દેખાય સ્વરૂપ આપનું.